સો બીમારીઓ દૂર ભગાવે તેવી દરરોજ માત્ર એક ચમચી નાનાથી લઈ મોટા બધાને ખાવી જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
આમલા પ્રાસ દરરોજ માત્ર એક ચમચી ખાઈ લેવાની, આખો દિવસ એનર્જી ભરપૂર રહેશે અને સો ટકા હેલ્ધી થઈ જશો. તો એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ તાજા આમળા લીધા છે, એકદમ ફ્રેશ હોય ને એવા લેવાના. અહીંયા બજાર કરતાં પણ તમને આમલા પ્રાસ સસ્તું બનશે અને એકદમ હેલ્ધી બનશે. એના માટે સૌથી પહેલાં અહીંયા સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે મેં રાખી દીધું હતું અને આમળાને આપણે સ્ટીમ કરવાના છે. ઢાંકી સરસ એવા સ્ટીમ થાય ને ત્યાં સુધીમાં આપણે એકદમ હેલ્ધી બનાવવા માટે હું અહીંયા ખજૂરનો યુઝ કરું છું. તો આપણે ગોળનો યુઝ એકદમ ઓછો કરવાના છે, એટલે ખજૂર વધારે એડ કરવાનો. સાથે બે ટેબલ સ્પૂન કિસમિસ, એમાં પણ નેચરલ મીઠાશ હોય છે. હવે આપણે એને અડધા કપ ગરમ પાણી સાથે પલાળી દેવાનું, એકદમ ફાઇન સરસ એની પેસ્ટ પણ તૈયાર થાય અને સોફ્ટ પણ થઈ જાય. તો આ રીતે બસ માત્ર ખજૂર ડૂબે ને એટલું જ પાણી એડ કરવાનું છે અને હવે પાંચ મિનિટ માટે સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં અહીંયા તમે જુઓ આપણા આમળા પણ હવે સોફ્ટ થઈ ગયા, આ રીતે એની કળીઓ અલગ થઈ ગઈ છે. તો એને આપણે ઠંડા કરવા માટે બહાર કાઢી લેશું અને હલકા હાથથી ઠંડા થાય ને ત્યાં સુધી થવા દેશું. ત્યાં સુધીમાં એક સ્પેશિયલ મસાલો કરી લઈએ. એના માટે બે મોટી એલચી, ચાર નાની એલચી, બે બાદિયા એડ કરીશું. સાથે આપણે એમાં બે ટુકડા તજના એડ કરીશું, લવિંગ એડ કરીશું એક ચમચી જેટલા અને એક ચમચી જેટલા કાળા મરી એડ કરીશું. સાથે તમે જ્યારે ગરમ તાસીર હોય ને તો પણ ખાઈ શકો ને એના માટે વરિયાળી એડ કરીશું અને ત્રણ નંગ અહીંયા આપણે તેજ પત્તા એટલે કે આ રીતે પાન તોડી અને એના ટુકડા કરી એડ કરવાના. સાથે બે ટેબલ સ્પૂન સૂકી ગુલાબની પાંદડીઓ, જેનાથી છે ને તમે ખાધા પછી પણ તમને એવું નહીં લાગે કે હેવી લાગશે, પેટમાં બળતરા થશે, કારણ કે આ આમલા પ્રાસ થોડું ગરમ હોય તાસીરમાં તો બેલેન્સ કરશે. જેમની તાસીર ગરમ છે એ પણ ખાઈ શકશે. બધી વસ્તુને રોસ્ટ કર્યા પછી આપણે એક પ્લેટમાં કાઢી ઠંડુ થવા દેશું. જ્યાં સુધી એ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણા આમળા ઠંડા થઈ ગયા છે, તો આપણે એમાંથી ઠળિયા અલગ કરી લેશું. જો કોઈ પણ આમળા ખરાબ હોય ને તો એને આપણે દૂર પણ કરી દેશું. આ રીતે પાછળના ભાગને થોડો રાઉન્ડ શેપમાં કરશો ને એટલે એકદમ આમળા છે ને એના ઠળિયા સાફ થઈ જશે અને આમળા વેસ્ટ પણ નહીં જાય. તો આ રીતે બધા આમળાના ઠળિયા કાઢી તૈયાર કરીશું. તો ઠંડીની સિઝનમાં તમે આવું ક્યારે આમળા પ્રાસ બનાવ્યું છે કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારી રેસીપી તમે ક્યાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા બધા આમળાના ઠળિયા કાઢી લીધા. અહીંયા એક આમળામાં થોડું ખરાબ હતું એટલે એ પણ હું દૂર કરી દઉં છું. તો આમળા એકદમ સરસ તૈયાર થઈ ગયા. હવે આપણે ખજૂરને જોઈ લઈએ તો ખજૂર પણ તમે જુઓ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હાથથી આ રીતે તમે મેશ કરો ને તો મેશ થઈ જાય, એટલો સોફ્ટ થઈ ગયો છે, કારણ કે ગરમ પાણીમાં પલાળ્યો હતો અને કિસમિસ પણ ફૂલી ગઈ છે. તો બસ હવે આપણે એક મોટું મિક્સર જાર લેશું, એમાં જ આપણે આમળા એડ કરી દઈશું. આમળા ડ્રાય થઈ ગયા છે, તમે જુઓ બિલકુલ એમાં પાણીનો ભાગ નથી.
સાથે આપણે હેલ્ધી આમળા પ્રાસ બનાવવા માટે થોડા તુલસીના પાન અને થોડા ફુદીનાના પાન એડ કરીશું, જેના લીધે શું થશે, શરદી, ખાંસી, ઉધરસ, કફ પણ નહીં થવા દે અને તમે આખો દિવસ એનર્જીથી ભરપૂર રહેશો અને હેલ્ધી પણ રહેશો. સાથે ખજૂર પણ એડ કરી અને જરૂર લાગે ને તો જ થોડું પાણી એડ કરી બ્લેન્ડ કરી લેશું. એકદમ થીક બ્લેન્ડ કરવાનું છે અને એકદમ સ્મૂથ તૈયાર કરવાનું છે. તો મને અહીંયા બેથી ત્રણ ચમચી જેટલા પાણીની જરૂર લાગી હતી ને તો મેં એટલું પાણી એડ કર્યું હતું. હવે આપણે જે ડ્રાય મસાલા રાખ્યા હતા ને એ પણ ઠંડા થઈ ગયા છે, તો મિક્સર જાર લેશું અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેશું. અહીંયા એકદમ ફાઇન પાવડર જરૂરથી કરવાનો, કારણ કે જો ટુકડા રહી જશે ને તો ખાતી વખતે મોંમાં આવશે ને તો પસંદ નહીં આવે અને તમે નાના બાળકોને ખવડાવશો ને તો એને ખબર ન પડવી જોઈએ કે આમાં બીજા મસાલા પણ એડ કર્યા છે. હવે આપણે આ આમલા પ્રાસ બનાવવા માટે બે મેઇન ઇન્ગ્રીડિયન્ટ જોશે જે એકદમ હેલ્ધી છે, એ છે કાસ્ટ આયરન તવો કે કઢાઈ. બને ત્યાં સુધી લોખંડની કઢાઈ લેવાની અને એમાં જ બનાવવાનું અને ખાસ કરીને ગાયનું દેશી ઘી લેવાનું. જો એ ન હોય ને તો તમે કોઈ પણ ઘી લઈ શકો છો, પણ બને ત્યાં સુધી તમારે આ બે વસ્તુનું ધ્યાન રાખવાનું. અને ખાસ આપણે આયરનના તવા ઉપર બનાવીએ ને, એટલે કે કઢાઈમાં બનાવીએ ને, તો એમાંથી આયરન છૂટું પડે અને આપણે આયરનની કમી એટલે લોહ તત્વની કમી પણ ના રહે. અને ખાસ ટ્રેડિશનલ રીતે આમળા પ્રાસને આયરનના તવા ઉપર કે લોખંડના કઢાઈ ઉપર જ બનાવવામાં આવે છે. તો હું આ રીતનું મારી પાસે કાસ્ટ આયરનનો પેન છે તો હું એમાં બનાવું છું અને સાથે સ્વાદ પ્રમાણે ગોળ એડ કરી દેશું. તો અહીંયા આપણે ખજૂર, કિસમિસ અને આગળ હજુ મધ એડ કરવાના છે, તો ગોળ એ પ્રમાણે એડ કરવાનો. મેં માત્ર અડધો કપ એડ કર્યો છે. અને હા, જો ડાયાબિટીસના વ્યક્તિ હોય અને ગોળ ન ખાતા હોય અને જેમને ગોળ ન ભાવતો હોય એ ગોળ વગર પણ તૈયાર કરી શકે છે. તો ખજૂરનું પ્રમાણ તમારે ડબલ કરી દેવાનું અને એનાથી તૈયાર કરવાનું અને મધ પણ થોડું વધારે એડ કરવાનું. હવે અહીંયા તમે જુઓ, ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે ડ્રાય મસાલા જે પણ રાખ્યા હતા ને પીસીને બધા એડ કરી દેશું અને પછી બાકીના બીજા મસાલા પણ એડ કરીશું. એમાં થોડું સંચળ પાવડર એડ કરીશું, એનાથી ટેસ્ટ બેલેન્સ આવી જશે અને સાથે એક ટેબલ સ્પૂન સૂંઠનો પાવડર એડ કરીશું. એનાથી શું થશે કે તમને શરદી, ખાંસી અને કફમાં પણ એકદમ બેસ્ટ રામબાણ ઈલાજ મળશે. તો આવા બધા મસાલા જરૂરથી આપણે શિયાળામાં ખાવા જોઈએ, પણ આપણે ખાતા નથી હોતા. પણ આ રીતે જો તમે ઘરે જ હેલ્ધી આમલા પ્રાસ બનાવશો ને અને દરરોજ એક ચમચી ખાઈ લેશો ને તમારે બીજી કોઈ દવા લેવી જ નહીં પડે, સો પ્લસ બીમારીઓ તમારી દૂર ભાગશે.
હવે બધા મસાલાને આ રીતે મિક્સ કરી લેશું અને આ મિશ્રણને ક્યાં સુધી કૂક કરવાનું છે એ પણ તમને હું કહીશ. પ્રોપર કૂક સરસ થશે ને તો મહિનાઓ સુધી પણ તમે રાખશો ને તો ખરાબ નહીં થાય. હવે અહીંયા તમે જુઓ, આ રીતે થીક થવા લાગ્યું. જેમ જેમ આપણે કૂક કરતા ગયા ને એમ એમ એ ઘાટું થવા લાગ્યું. પણ પ્રોપર અહીંયા આપણે કોઈ ચાસણી નથી કરવાની એટલે તમને ખબર નહીં પડે. પણ આ રીતે ઘાટું થવા લાગે ને પછી આપણે એમાં પહેલાં મધ એડ કરી દઈશું. તો હું અહીંયા વન ફોર્થ કપ દેશી મધ લઉં છું અને સરસ રીતે આ રીતે એડ કરીશું. મધ છે ને એકદમ મીઠું છે એટલે મારા જે આમળાનો અને આ મસાલાનો ટેસ્ટ છે ને એ પ્રોપર આવી જશે. તો એ પ્રમાણે મેં ગોળ એડ કર્યો છે. તમે મધ કેટલું એડ કરો છો એ પ્રમાણે તમારે ગોળ એડ કરવાનો રહેશે. હવે અહીંયા તમે જુઓ, મધ એડ કર્યા પછી તમને હવે ચલાવો ને તો તમને થીક લાગવું જોઈએ અને પેનથી પણ અલગ થવા લાગવું જોઈએ એવું બનાવવાનું છે. તો બને ત્યાં સુધી આ રીતનો મિક્સરને કન્ટિન્યુઅસલી ચલાવતા જ રહેવાનું, એટલે બિલકુલ નીચે બેસે પણ નહીં અને પ્રોપર તમે જ્યારે કૂક થઈ જાય ને એ પણ ખબર પડી જાય. તો અહીંયા હજુ મને પાંચ મિનિટ ચલાવતા લાગે અને આ રીતે તમે જુઓ હવે થીક થવા લાગ્યું. તમે નીચે ફેરવો ને તો આ રીતે હવે બિલકુલ એમાં નીચે ચોંટતું નથી. તમે જુઓ છે ને એકદમ અલગ થઈ જાય છે પેનથી. માત્ર બે ચમચી જ ઘી મેં એડ કર્યું છે, કોઈ એક્સ્ટ્રા ઘી એડ નથી કર્યું. આ રીતે થીક લાગવું જોઈએ, નીચે પાડો ને ચમચાથી તો, અને આ રીતે ફેરવો ને તો બસ ચમચાની સાથે ચોંટવું જોઈએ, પેનમાં ન ચોંટવું જોઈએ. બસ એવું થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું અને આ આમલા પ્રાસને આપણે એકદમ ઠંડુ આપણે આ લોખંડના તવા ઉપર જ થવા દેવાનું છે. જેટલું બને ને એટલું એમાંથી આપણે આયરન મળવું જોઈએ. એકથી બે દિવસ પણ તમે એને ઢાંકીને રાખી શકો છો, પછી પણ ભરી શકો છો. હું અહીંયા એકદમ ઠંડુ થવા દઈશ અને પછી એને એરટાઈટ બોટલમાં ભરી લઈશ. તો અહીંયા તમે જુઓ, ગેસની ફ્લેમ તો આપણે બંધ કરી છે, પણ પેન ગરમ છે ને એટલે થોડી વાર આપણે ચલાવવાનું, એટલે નીચેથી છે ને એ બળી ના જાય. પછી તમને એવું લાગે કે હવે થોડું હલકું ઠંડુ થયું છે એટલે એમાં જ છોડી દેવાનું અને એકદમ ઠંડુ કરી લેવાનું. તો મેં અહીંયા એક કલાક માટે ઠંડુ કરવા રાખી દીધું હતું એ જ પેનમાં. તમે જુઓ એકદમ પ્રોપર ઠંડુ થઈ ગયું અને એનો કલર પણ એકદમ અલગ જ થઈ ગયો છે ને, બજાર જેવો જ કલર, કોઈ કલર નહીં, કોઈ પ્રિઝર્વેટિવ નહીં, કોઈ ખાંડ નહીં, સાકર નહીં, અને તો પણ એટલું ટેસ્ટી ને કે એક ચમચી ખાઈ લીધી હોય ને તો બીજી ચમચી ખાવાનું મન જ થયા કરે. તો આ રીતે એકદમ પ્રોપર ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને કાચની બરણીમાં ભરી લેશું. આ રીતે પ્રોપર કાચની બરણીને સાફ કરી લેવાની, બિલકુલ એમાં પાણીનો ભાગ ન હોવો જોઈએ અને પ્રેસ કરતાં કરતાં ભરવાનું, એટલે જેટલી એમાં એર નહીં રહે ને એટલું સરસ તમારું આમલા પ્રાસ સારું રહેશે. એક વર્ષ સુધી પણ સારું રહેશે, ખરાબ નહીં થાય. અને દરરોજ માત્ર એક ચમચી નાના બાળકથી લઈ મોટા બધા જ ખાઈ શકે.
તો તમે જો આવું આમલા પ્રાસ ક્યારેય ટ્રાય ના કર્યું હોય ને તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે તમને આ આમલા પ્રાસની રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ મળતી રહે. તો દરરોજ તમારે જો કેટલું ખાવાનું એ હું બતાવી દઉં. આ રીતે મોટી ચમચી હોય ને તો અડધી ચમચી ભરી લેવાની, એટલે એક ચમચી જેટલું થઈ જાય અને આ રીતે ખાઈ લેવાનું. તો ટ્રાય કરજો.